રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો કીધું હવે બધે ઘઉં કાઢી વાર્યા હોય તો બધેથી થોડા થોડા ઘઉં લઈ આવીએ એટલે હે ને આપણે ખાવાનું થઈ જાય ને વિડીયો પણ બની જાય. હવે અહીં દૂરનો ઢગો વધ્યો છે એટલે અહીંયા અમારા ભાભી થાય એ કે અશ્વિનભાઈ લઈ જજો ઘઉં, પણ અહીંયા વાડીએ આવ્યા તી કે ઘરે છે ને ઘરે જાય તો કે વાડીએ પીડા. હવે સાચું કોણ હોય કાંઈ નક્કી નથી થતું. મારા મોટા ભાઈ પાણી વારે એને પૂછી જોઈ કે ઘઉં ક્યાંથી લેવાના, ન દેવાનો ના પાડી દ્યો તો આપણે ધક્કો ન ખાય. તડકો બહુ હતો તોય ધક્કો ખાધો. અહીંયા દૂરનો ઢગો દેખાય. ઘરે કાલ ગયો તો ઈ કે વાડીએ પીડા. અને એમ આ રાખ્યા જાંબુડે
ના, આપણે ઘઉં રાખ્યા છે તમારા. ઈ આ પડામાં કેટલા પીડ્યા.
તો તે વાતર વીણવાના કાકા હલો કરવાનો.
હા, એમાં શું હોય હવે?
શું હાલે પાણી વારવાનું?
પાણી જો હરવા હરવા વારી.
આ શું જીરું છે?
આને જાહેર કહેવાય એટલે એ જીરું ન કહેવાય.
મને ખબર છે જાહેર કહેવાય. જોયું ને ખેડૂત કહી દે.
લે લે તનુષિયા,
અય પાણી પાણી પાવ કાકા, કા સોડા પાવ.
આશા ભાઈજીને ક્યાં આને જાહેર કહેવાય કે કે એટલે
શું કહેવાય ને? અય આ ઉતાણીમાં આવ્યો તો હૈડા નાખવા છોકરો.
બોલ, આને જાહેર કહેવાય કે
હમ આ ભાઈએ વિડીયો જોયો તો જંતીભાઈએ હોળી માતાનો કે એક નંબર ગોઠવા હતા, પણ આપણે ટોલી ભરી એટલે આપણને અનુભવ જ હોય ને. ઘૂઘરી જાજી નીકળી નહીં, ઓલું માટલું ફોડી વાર્યું ગોરો, ત્રણ કિલો સીણા નાખ્યા જ નહીં.
એમ. હમ.
ઘૂઘરી બધાને વેચી પણ જરાક જ, કેમ કે હજી પાણી પીવા ટાઢું ટાઢું.
હાલો તડકાનું ટાટું ટાટું બધા પાણી પીવા હાલો પી નાખો બધા.
અહીંયા ટાઢું પીવાનું હોય તો છે ને તડકો લાગે ને એમ ગરમ થઈ જાય. આ મશીન જેવું થોડુંક ઠંડુ હોય, ઓલું બહુ ગરમ છે. આ પાંદડા કાં ખાય? હાલો તો પાણી બાણી પી લઈને આવ્યો તો જો ઘઉં લેવા આટલી ઠેલીને થઈ જાય, સમજ જશે કે મોટું બાસકું દીશો.
હાલે હાલો પી નાખો. મોટું લઈ જાવ, મોટું લઈ જાવ.
વાહ, ફ્રીજનું પાણી આવો વાડી, દેશી વાડીનું.
શું દેશીમાં એસી કઈ.
હા, દેશીમાં એસી અને આમાં એસી જેવું ઠંડુ થાય. તો દેશી ગામડાની ટમેટી આપણે છે ને, હવે ટમેટા તો ઝાઝા ઘણા બધા છે, જીવ તો હાલતો નથી પણ આપણે ટમેટા ખાવાની મજા આવે. પણ હવે જો ટમેટી કાઢી નાખવી છે, કેમ કે આમાં આપણે ઢોરા હાટું નીણ વાવવા માટે ઝાર વાવવાની છે. એટલે આમ જુઓ તમે ટમેટા કેટલો છે, ઉતારો ઘણો છે ટમેટા. હવે ખોદીને ઢગા કરી નાખ્યા છે. જો પડામાં આ એક એક છોડવામાં તમે જુઓ કેટલા ટમેટા. જુઓ આ દેશી ખાતર ભરીને બનાવ્યો હતી ટમેટી. જુઓ તમે કેવડો છોડ મોટો જબર છે. આમ જો ઢગા એટલા થયા ખડ ને ટમેટી બે. તો અત્યારે છ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આપણે આવ્યા પાછા રીંગણીનો વિડીયો બનાવવા માટે. ઘણા સમય પછી આપણે ખેતીનો વ્લોગ બનાવવા આવ્યા છે, તો વિડીયો જોતા રહ્યો. જો કે અહીંયા ટમેટી આપણે ખોદી અને ટમેટાનો વિડીયો બતાવી. શીરુવાળા ટમેટા દેશી અમારા ગામડામાં ખાતર ભરીને મસ્તીના ટમેટા થયા છે, તો કોમેન્ટ કરજો. તો આ બાજુ આપણે કાંટાળા રીંગણા છે અને આ બાજુ ચોકલેટ રીંગણા, આપણે ચોકલેટ ખાઈ તો થોડીક કારી હોય ને મજા આવે, મીઠી લાગે એ. અને આ કાંટા લાગે એ કાંટા રીંગણી કહેવાય. તો હાલો તમને વીડિયો બતાવું પાછળનો કેમેરો કરીને. તો વીડિયો જોતા રહ્યો. આજનો ખેતીવાડીનો વ્લોગ બહુ સારો આપણે બનાવશું અને તમને પણ મજા આવશે. રીંગણા કેવા છે એ કોમેન્ટ કરજો. ખાલી રીંગણા કેવા છે એ કોમેન્ટ કરવાની. કોમેન્ટ જાજી આવતી નથી, પણ આપણે ગાંધીનગરથી એક કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ કાંટાળા રીંગણાનો વ્લોગ એક બતાવજો, તો તેમના માટે જ આ સ્પેશિયલ વ્લોગ બનાવવા આપણે આવી ગયા છે. તો ભાઈબંધની વાડી આવી ગયા છે. હાલો તમને દેખાડી દે. આને કાંટાળા રીંગણા કહેવાય. જો આને કાંટાળા રીંગણા કહેવાય, મસ્ત મજાના. અને કાંટાળા રીંગણા કહેવાય એટલે એને કાંટાવાળા રીંગણા હોય. ને ઓલી કા ચોકલેટ રીંગણા, જો મસ્ત મજાનું. જુઓ જે મોટું રહ્યું ને એને બી માટે રાખવાનું. જો મોટા રીંગણા છે ને એ બી માટે રાખ્યા. કૂતેલા છે જો.
રામ રામ, જય માતાજી બધાને. જો આપણે કુલેથી આવતા રહ્યા અને ધૂળેટીને એવું બધું કરવા આપણે મારા મમ્મી ત્યાં ગયા હતા, એટલે આપણે આજે કુલે ગયા હતા નિશાળે. એટલે જો પેલું કલર ને એવું આપ્યો સારું.
એમ કેવું કલરની બેસીને દેખા. એમાં શું શું વસ્તુ આપી આસુબેલને સ્કૂલેથી? વાહ, એવું હું
પોપટી.
ફૂટપટ્ટી ને બધું, જો ત્રિકોણીઓ ને એવું બધું આખું જોઈન્ટ થઈને. અમારે તો અલગ અલગ આવતું. અમે ભણતા હતા સ્કૂલે, તું જાય, પણ અમારે જૂની સ્કૂલ હતી, ગામમાં ભણતા હતા, બધું આવું આપતા હતા, પણ એ અલગ અલગ આવતું. અત્યારે પેકિંગ જો એમાં.
આમાં સિસ્ટમ કેટલી? દસ.
વાહ, સ્કૂલેથી ઘણી વસ્તુ આવી જાય આસુબેનને. એટલે ભલે સિસ્પેન.
હમ.
વાહ, અહીંયા કેટલું વસ્તુ છે.
આમાં કલર.
કલર શું? પેન્ટિંગ, પેન્ટિંગમાં ઉપયોગ આવે કલર. વાહ, એ આ સિસ્પેન હે
સિસ્ટમ નહીં, કલર એવા આવે.
એવું હે? મેં કીધું સિસ્પેન. આ હંચોરી ને એવું અલગ અલગ કલર હે.
આમાંય કલર.
આમાં ઓલા કલર છે.
વાહ, એ તો બોલપેન જેવા. વાહ, મસ્ત મજાના કલર. સ્કૂલેથી ઘણું બધું પણ આસુબેનને આવ્યું છે.
આ કેટલા બડા ને હેમ છે.
ઠેક, ચેકલબરથી ખરાબ વસ્તુ લખાઈ જાય હોય, બીજી ભૂલ થઈ ગઈ હોય તો ચેકી વાળવાની, એવું ને?
હમ હોપટી ખાના પાડવામાં.
હમ તો આવું જો બધું આસુબેનના સ્કૂલેથી પ્રાથમિક શાળા જાલી અમારા ગામથી આવી છે બધી.
આ આપણે ચોપડામાં.
બધા નિશાળવાળાને આપ્યું આવું સારું કહેવાય.
હમ બધાને.
ઘણી બધી વસ્તુ IT item આપી દીધી છે. વાહ, હવે પેન્ટિંગ કરજો.
હમ જય માતાજી.
જય માતાજી.